ભારત અને ગુજરાત સરકાર દ્વારા ખરીફ માર્કેટિંગ સિઝન બે હજાર પચીસ છવ્વીસ માટે ટેકાના ભાવ ડાંગર કોમન માટે રૂપિયા બે હજાર ત્રણસો ઓગણસિત્તેર પ્રતિ ક્વિન્ટલ અને ડાંગર ગ્રેડ એ માટે રૂપિયા બે હજાર ત્રણસો નેવ્યાસી પ્રતિ ક્વિન્ટલ, મકાઈ માટે રૂપિયા બે હજાર ચારસો પ્રતિ ક્વિન્ટલ, બાજરી માટે રૂપિયા બે હજાર સાતસો પંચોતેર પ્રતિ ક્વિન્ટલ, જુવાર હાઇબ્રિડ માટે રૂપિયા ત્રણ હજાર છસો નવ્વાણું પ્રતિ ક્વિન્ટલ, જુવાર માલદંડી માટે રૂપિયા ત્રણ હજાર સાતસો ચુમ્મોતેર પ્રતિ ક્વિન્ટલ તથા રાગી માટે રૂપિયા ચાર હજાર આઠસો છ્યાસી પ્રતિ ક્વિન્ટલ નિયત કરવામાં આવ્યા છે. ખેડૂતોને તેઓના ઉત્પાદનના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે ખરીફ માર્કેટિંગ સિઝન બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા લઘુત્તમ ટેકાના ભાવે મકાઈ, બાજરી, જુવાર તથા રાગીની ખરીદી ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ મારફતે કરવામાં આવનાર છે. લઘુત્તમ ટેકાના ભાવે ડાંગર, મકાઈ, બાજરી, જુવાર અને રાગીનું વેચાણ કરવા ઈચ્છા ધરાવતા ખેડૂતોની ઓનલાઈન નોંધણી સમગ્ર રાજ્યમાં સ્થાનિક ગ્રામ્ય કક્ષાએ વીસીઈ મારફતે એકત્રીસ દસ બે હજાર પચીસ સુધી કરવામાં આવશે. ડાંગરની ખરીદી તારીખ એક અગિયાર બે હજાર પચીસથી એકત્રીસ એક બે હજાર છવ્વીસ સુધી તથા મકાઈ, બાજરી, જુવાર અને રાગીની ખરીદી તારીખ એક અગિયાર બે હજાર પચીસથી ત્રીસ એક બે હજાર છવ્વીસ સુધી કરવામાં આવશે, જેથી નોંધણી કરાવવા તમામ ખેડૂત મિત્રોને અપીલ કરવામાં આવે છે. ખેડૂત ખાતેદારોના બાયોમેટ્રિક ઓથેન્ટિકેશન દ્વારા નોંધણી કરવામાં આવશે, જેની ખાસ નોંધ લેવી. નોંધણી માટે જરૂરી પુરાવા જેવા કે આધાર કાર્ડની નકલ, અદ્યતન ગામ નમૂનો સાત બાર આઠ અ તેમજ પાકની વાવણી અંગેની એન્ટ્રી સાત બાર કે આઠ અ માં ન થઈ હોય તો તલાટીના સહી સિક્કાવાળો દાખલો, ખેડૂતોના નામના બેંક ખાતાની વિગત, બેંક પાસબુકની ઝેરોક્ષ નકલ અથવા કેન્સલ ચેકની નકલ સાથે લાવવાની રહેશે. રાજ્યના ખેડૂતો તેઓના પાક લઘુત્તમ ટેકાના ભાવે વેચાણ કરવા ઈચ્છુક હોય તો તેઓની ઓનલાઈન નોંધણી કરાવવામાં ખાસ અનુરોધ છે. ટેકાના ભાવે ખરીદી માટે રજીસ્ટ્રેશન કરાવેલ ખેડૂતોને એસએમએસ મારફતે ખરીદી અંગેની જાણ કરવામાં આવશે. ખરીદી સમયે ખેડૂતે પોતાનું આધાર કાર્ડ કે ઓળખપત્ર સાથે રાખવાનું રહેશે. ખેડૂત ખાતેદાર બાયોમેટ્રિક ઓથેન્ટિકેશન દ્વારા જ જથ્થો ખરીદી કરવામાં આવશે, જેની નોંધ લેવી. ડોક્યુમેન્ટની ચકાસણી દરમિયાન જો ખોટો ડોક્યુમેન્ટ અપલોડ કરાયો હોવાનું ધ્યાને આવશે તો તેવા કિસ્સામાં તે ખેડૂતોને ક્રમ રદ થશે અને ખરીદી માટે આપને જાણ નહીં કરવામાં આવે, તેની ખેડૂત મિત્રોએ નોંધ લેવી. નોંધણી બાબતે કોઈ મુશ્કેલી જણાય તો હેલ્પલાઇન નંબર આઠ પાંચ એક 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 સાત એક સાત એક આઠ અથવા આઠ પાંચ એક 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 સાત એક સાત એક નવ ઉપર સંપર્ક કરવાનો રહેશે તેવું ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ નાયબ જિલ્લા મેનેજરની યાદીમાં જણાવવામાં આવ્યું.